મારો મારા નવા વ્લોગમાં. તો આજે છે આપણે રવિવાર અને આપણે મતલબ સ્ટેશનરીએ ગયા હતા અને સ્ટેશનરીએથી હું આવતો રહી ગયો છું. સ્ટેશનરીએથી આપણે લેવાનું હતું ટ્રેસિંગ પેપર અને એનો મેં મિની બ્લોગ બનાવ્યો છે, તો આવી જશે તો ફટાફટ જોતા આવજો. અને તો ચાલો હું તમને ફટાફટ ટ્રેસિંગ પેપર બતાવી દઉં. આપણે આ ટ્રેસિંગ પેપર લઈ આવ્યા છીએ અને આ કંઈક સ્પિનર ટાઈપનું રબર છે. જો તમને હું બતાવું, આવું કંઈક આ રબર છે અને આ ટ્રેસિંગ પેપર ટોટલ વીસ રૂપિયાનું આવ્યું છે. અને હવે આપણે આપણું કાર્ય ચાલુ કરી દઈશું ભણવાનું. તો ફટાફટ Like, share અને subscribe કરી દેજો અને નાની એવી કોમેન્ટ કરવાનું ન ભૂલતા. એક પાઠ પૂરો થઈ ગયો છે, દસમો પાઠ, અને હજી આપણે બે પાઠ લખવાના છે, અગિયાર અને બાર. તો આ રહ્યો આપણો દસમો પાઠ. આ કાવ્ય પંક્તિ આપણી ટેક્સ્ટ બુકમાંથી જોઈને લખવાની છે અને આ વ્યાકરણ છે. આ અગિયારમો પાઠ એ કદાચ અહીંયા પૂરો થઈ જાય છે અને આ બારમો પાઠ આ સહેજ મોટો છે અને એ અહીંયા પૂરો થઈ છે. તો ચાલો ફટાફટ આ લખીને તમને હું મળું. પૂરતો બ્રેક લઈ લીધો છે અને અગિયારમા પાઠમાં આપણે અડધે પહોંચી ગયા છીએ. તો આવી રહી મારી પાસે હિન્દીની બુક અને અત્યારે હું અહીંયા બિસ્તરા પોટલા લઈને બેઠો છું. જો આ છે મારું સ્ટડી ટેબલ, પછી તમને બતાવું. આ મેં સ્ટેન્ડ રાખ્યું છે ટ્રાયપોડ માટે, નીચે ચોપડા છે અને ઉપર પાટિયું રાખ્યું. અહીંયા મારું સ્કૂલ બેગ, આ પાઉચ ને એ બધું પડ્યું છે. અહીંયા મારી બેનની બુક પડી છે. તો ચાલો ફટાફટ હવે જમીન મળીએ તમને. જો મિત્રો, અહીંયા આપણી જે આ સાયકલ પડી છે તે આપણી જ છે, તેને આપણે રાખવા જવી પડશે કારણ કે તડકો આવી ગયો છે અને ખોટે ખોટો મતલબ ઓલી થાહે, તો આપણે રાખતા આવી. મિત્રો, આપણી કઢી ખીચડી આવી ગઈ છે, આ રહી. ઝૂમ હશે કાં હવે બરોબર હું દેખાણું? હા, તો ફાઇનલી મિત્રો આપણી કઢી ખીચડી આવી ગઈ છે, તો આ રહી. અને ચાલો ફટાફટ આપણે જમી લઈએ. અને હું શાક રોટલી નથી ખાતો જ્યારે કઢી ખીચડી હોય ત્યારે, કારણ કે આપણને કઢી ખીચડી ભાવે એટલે. તો ચાલો ફટાફટ ખાઈને પાછા આપણે બેસી જઈએ હોમવર્ક કરવા, મતલબ સ્કૂલનું પૂરું કરવા.
મંદિર મતલબ તમે જોઈ શકો છો. તો હવે આ રહ્યું આખું મંદિર જ છે તે. હવે આપણે આમ જઈએ. ઓહો, ત્યાં તો નથી જવાય એવું, અહીંથી ટર્ન લઈ લેશું. એક હાથે ટર્ન લેવો બહુ મુશ્કેલ થઈ જાય. જો મિત્રો, હવે તમને હરખાએ બતાવું ભોળાનાથ મંદિર. જો મિત્રો, બ્લર થઈ ગયું હતું. My sister is ચિત્રામણા કરિંગ, આપ દેખ સકિંગ. તો જોવો મિત્રો, ફટાફટ અહીંયા ચિત્ર દોરાઈ છે અને કલર પૂરે છે.
કાર્યો કરે છે દીકરાઓ. એક જ કોષ છે કે જે પાયાના શું કરે છે? દરેક કાર્યો એ પોતે કરે છે. જેમ કે ઉદાહરણ તરીકે ગતિશીલતા. અમી
છે અને આપણને વિદ્યાકુલમાં ભણવાની મતલબ એકદમ મજા આવે છે, એકદમ. જો તમારે પણ ભણવું ભણવું હોય તો હું નીચે લિંક આપી દઈશ, તો ફટાફટ ત્યાં ટેપ કરી અને જોતા આવજો. અને જો તમે ધોરણ નવમાં ભણતા હોય અથવા તો ધોરણ નવમાં આવવાના હોય અથવા તો તમે ધોરણ દસમાં આવવાના હોય તો તમારા માટે બેસ્ટ છે. ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધારી, બરનઉ રઘુવર બિમલ જસ જોદાયક ફળચાર, બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા, મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી, કંચન વર્ણ વિરાજ સુવેશા, કાનન કુંડળ કુંચિત કેસા, હાથ વજ્ર ઓર ધજા બિરાજે, કાંધે મૂજ જનેઉ સાંજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિવે કો આતુર, પ્રભુ ચરિત્ર સુનવે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા, સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જલાવા, ભીમ રૂપ ધરી અસુર સહારે, શ્રી રામચંદ્ર કે કાજ સવારે, લાઈ સજીવન લખન જીવાય, શ્રી રઘુવીર હર્ષ ઉર લાય, રઘુપતિ નહીં બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત હિ સમ ભાઈ. સહસ બદન તુમારો જસ ગાવે, અસ કઈ શ્રીપતિ કંઠ લગાવે, સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત ઐસા, જમ કુબેર દિગપાલ જહાં તે, કવિ કોવિદ કહી સકે કહાં તે, તુમ ઉપકાર સુગ્રીવ કિન્ના, રામ મિલાય રાજપદ દીના. તુમારો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર પૈસે બજગ જાના, જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલદાનો, પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘી ગયે ચરત નહીં. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમારે તે, રામ દુઆરે તુમ રખવારે, હોત નાગ બિન પૈસારે, સબ સુખ લહે તુમારી સરના, તુમ રક્ષક કાહુ કો ડરના, આપન તેજ સમારો આપે, તીનો લોક હાંકતે કાપે, ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે, નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત બલવીરા, સંકટ સે હનુમાન છોડાવે, મન કર્મ વચન ધ્યાન જો લાવે, સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા, ઓર મનોરથ જો કોઈ લાવે, સોઈ અમિત જીવન ફલ પાવે. ચારો જુગ પ્રતાપ તુમારા હે, પ્રસિદ્ધ જગત ઉજિયારા, સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે.
અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, असवर दीन जानकी माता, राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा। तुम्हारो भजन राम को भावे, जन्म जन्म के दुख बिसरावे। अंत काल रघुवर पुर जाई, जहां जन्म हरि भक्त कहाई। और देवता चित्तन धरई, हनुमत सही सर्व सुख करई, संकट कटे मिटे सब पीड़ा, जो सुमिरे हनुमत बलवीरा। જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. જો સત બાર પાઠ કર કોઈ, છૂટે બંદી મહાસુખ હોઈ. જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિ ચેરા કીજય નાથ હૃદય મય ડેરા. પવન તનય સંકટ હરન મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય બસહુ સુરભૂપ. ફાઇનલી મિત્રો, આપણે મસ્ત મજાની હનુમાન ચાલીસા થઈ ગઈ છે અને ખરેખર હનુમાન ચાલીસા કર્યા પછી જે મતલબ આમ અંદરથી ફીલ થાય, ગજબ લેવલનું હોય. તો આ સાથે આ વ્લોગ એન્ડ કરીએ. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને આવા જ વ્લોગ જોવા માટે એક નાની એવી કોમેન્ટ કરી દેજો, જેનાથી મને પણ કંઈક આમ અંદરથી જુસ્સો આવે. તો આવા વ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવજો.